Hello guys, welcome back to my channel Dhruvi Jenu Vlog. તો આજે છે મારો બર્થડે અને મારો ફર્સ્ટ વ્લોગ પણ છે. તો ચલો હું મારી નાની બહેનથી મળાવું. આ છે મારી નાની બહેન જેનું.
ઉઠી જા, સ્કૂલે જવાનું છે.
જલ્દી જલ્દી ઉઠ, ચલો સ્કૂલે જવાનું છે.
હજુ સુઈ રહી છે.
હજુ સૂઈ રહી છે. હું પાંચ વાગ્યાની ઉઠી છું, રેડી થઈ ગઈ છું. જેનું પછી મળું, બાય. તો ગાઈઝ, અમે સ્કૂલે જઈએ છીએ. તો જો જેનું રેડી થઈ ગઈ છે અને જેનો સ્કૂલ ડ્રેસ પહેર્યો છે અને મેં રંગીન કપડાં પહેર્યા છે, કેમ કે મારો બર્થડે છે. તો સાત વાગી ગયા છે અને અમે સ્કૂલે જઈએ છીએ, પછી સ્કૂલના ટાઈમ પછી મળીએ, બાય. તો હેલો ગાઈઝ, હું સ્કૂલેથી ઘરે આવી ગઈ છું અને ચિત્ર સ્પર્ધા હતી તો હું ત્યાં હતી અને મારે થોડું લેટ થઈ ગયું હતું. તો જો
દીદી, તારી ફ્રેન્ડે કંઈક કાગળમાં કંઈક લખીને આપ્યું હતું, ચેક ખોલ.
મારી ફ્રેન્ડોએ મને ગિફ્ટ આપી છે, ચલો પછી જઈએ.
દીદી નથી તો મને.
અને મારી મમ્મીએ મારા માટે સરપ્રાઈઝ રાખ્યું છે, તો પછી જોઈએ, તમને બતાવીશ કે શું સરપ્રાઈઝ આપ્યું છે. ગાઈઝ, મારી મમ્મી મને સરપ્રાઈઝ આપી રહી છે, તો ચલો જોઈએ જ ફટાફટ જલ્દી.
એમ જ પકડી દો.
હા, ફટાફટ ખોલીએ જલ્દી, શું છે અંદર?
બે જ નીચે.
ડ્રેસ છે, વાવ. તો આ ડ્રેસ હું પહેરવાની છું.
આ તો એટલો મસ્ત.
વાવ, કેટલો મસ્ત ડ્રેસ છે, પ્રીટી, સો પ્રીટી. તું આ પહેરીને પછી તમને મળું, બાય. હેલો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું. કેવી લાગુ છું? મારી મમ્મીએ એક ગિફ્ટ કર્યો છે મને, કોમેન્ટમાં જણાવજો હું કેવી લાગુ છું. અને હું કેક કાપવા માટે રેડી થઈ ગઈ છું. અમે સેલિબ્રેશન કરવાના છીએ મારા ફઈના ઘરે જઈને, તો પછી મળીએ, બાય.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday Dhruvi.
Happy birthday dear Dhruvi. Happy birthday.
બંને જણી આવી
ના બેટા
આઈ જા તું બી. ચાલો ગાઈઝ, અમે કેક કટિંગ કરીને અત્યારે બેસી ગયા છીએ ને અમે બધા ગપ્પા મારીએ છીએ. હેલો ગાઈઝ, તો હું મારા ઘરે આવી ગઈ છું.
હેલો ગાઈસ,
તો મારા ફઈ લોકોએ અને મારી ફઈની છોકરીએ મારો બર્થડે સેલિબ્રેટ કર્યો હતો એમના ઘરે એમના ઘરે કર્યો હતો મારો બર્થડે સેલિબ્રેટ.
ખૂબ જ મજા આવી.
તો અમે આખા દિવસમાં ખૂબ મજા કરી અને અમે ઘરે આવીને જમી લીધું છે. તો અમે અત્યારે સુવાની તૈયારીમાં છીએ. તો આ હતો મારો ફર્સ્ટ વ્લોગ અને આજે મારો બર્થડે પણ હતો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, બાય.
બાય.
નેક્સ્ટ વિડીયોમાં મળીએ.